રૂપિયા જોઈને કોઈને પણ દાનત બગડી શકે છે એવા અનેક દાખલાઓ સામે આવતા હોય છે પરંતુ આવા માહોલની વચ્ચે પણ આજે માનવતા મહેકી રહી છે લાખો રૂપિયાના ઘરેણા રસ્તામાં મળ્યા બાદ પણ કોઈ પણ પ્રકારની લાલચમાં આવ્યા વગર મૂળ માલિકને પરત કર્યાની ઘટના સામે આવી છે ત્યારે વધુ એક પ્રામાણિકતાની ઘટના સુરતમાં બની છે જેમાં ગળ લેવા માટે દંપતીએ ઘરેણા વેચ્યા હતા બાદમાં પતિ પણની બાઇક પર પરત ઘરે આવી રહ્યા હતા ત્યારે રસ્તામાં ચાર લાખ પડી ગયા હતા આ રૂપિયા ભાડે રહેનાર વ્યક્તિને મળ્યા હતા તે ક્ષણભર પણ લાલચમાં આવ્યા વગર મૂળ માલિકને શિક્ષણ મંત્રી પ્રફુલ્પ પાંસડિયાની હાજરીમાં પરત કર્યા હતા આ સમયે જેના રૂપિયા પડી ગયા હતા એ મહિલાની આંખો આંસુઓથી ચલકાઈ ગઈ હતી મારું નામ અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી હું રહું છું પ્રમુખ છે એમાં હવે તે દિવસે એવું બનેલું કે હું એક મારા મિત્રની દુકાનેથી પૈસાની મારે થોડી જરૂર હતી એટલે હું નાખી લઈને આવતો હતો થેલીની અંદર ટોટલ ચાર લાખને બોતેર હજાર રૂપિયા હતા પણ ગાડીની આગળ મેં થેલી ટીંગાડેલી હતી પણ બમ્બ આવ્યો દરેક એટલે ખબર ન રહી પણ એમાંથી નીચેથી થેલી તૂટી ગઈ અને એમાંથી ચાર લાખ રૂપિયા મહાલક્ષ્મી સોસાયટીની અંદર પડી ગયા પણ હું ઘરે જેવો પહોંચ્યો એટલે તરત મને ખ્યાલ આવ્યો પણ તરત હું પાછો વળેલો પણ ખ્યાલ ન રહ્યો પણ ગોતતા ગોતતા પછી મેં મહાલક્ષ્મી સોસાયટીની અંદર કેમેરા હતા એ બધું જોતા હતા કે જે સ્થળ ઉપર અમે પહોંચ્યા ત્યાંના અમે પૂછ્યું કે ભાઈ એટલામાં માટે કેમેરા છે અમારે આ રીતનું એક બનાવ બની ગયો છે પૈસા પડી ગયા છે એટલે અમે ગોતીએ છીએ તો ત્યાં એક બેન હતા એને કીધું કે ભાઈ આ અહીંયા એક ભાઈને જડ્યા હતા અને એ ભાઈ આ બી બસો આઠ નંબરમાં રહી છે તો એને જડ્યા છે અને એને કીધું છે કે ભાઈ જે કોઈના હોય તે પ્રૂફ દે અને લઈ જાય આપણે પૈસા જોતા નથી જેના હોય તેને આપણે આપી દેવાના છે તો એ મુકેશભાઈ છે તેઓએ અમના ઘરે ગયા અમે અને તેઓને અમને પૂરેપૂરા પૈસા અમને પરત આપ્યા અને એનો અમે ફૂલ જેમ એમ એનો ઉપકાર માનીએ છીએ નકર આ સમયની અંદર પૈસા પડી જાય અને જડ્યા હોય તો પાંચ હજાર હોય તો અત્યારે આ સમયની અંદર કોઈ પાસા આપેલ નથી એની બદલે ચાર લાખ રૂપિયા એને આપણને પાસા આપ્યા અમને જેટલું દુઃખ હતું પૈસા પડ્યાનું એની કરતાં એને પાસા દેવાનો એટલો હરખ હતો કે એ લોકોએ આપણને પ્રેમથી ચા પાણી પાયા અને પરેણે આપણને પૂરેપૂરા પૈસા એને કમ્પ્લેટ પાસા આપેલ છે તો એ ભાઈનો આપણે હૃદયથી ઉપકાર માનીએ છીએ પૈસા મારે મકાન છે મારે અમારા બે ભાઈઓનું હૈયારું મકાન હતું તો નાના ભાઈએ ગઢપુરની અંદર ફ્લેટ લીધો હતો તો એ કે આપણે આપ મકાન છે એનો આપણે ખંડ કરીને આપણે બે ભાઈનું છે તો આપણે એક તારે મકાન થઈ જાય અને મારે થઈ જાય એટલા માટે મારે થોડી ભાઈ મિત્રની દુકાન હતી તો એને કીધું કે મારી પાસે પડ્યા છે તો તું લઈ જા તો હું નાચી લઈ અને આવતો એ મકાન લેવું હતું ને એના માટે એ પૈસા હું લાવ્યો મારી ફેક્ટરી હું બપોરે દોઢ થી બે ના ગાળામાં જતો હતો તો રસ્તામાં પૈસા પડેલા સોસાયટીની શેરીમાં અને નીચે પડ્યા એટલે આઠ બંડલ એમનું ભાળી ગયું મેં કીધું ખોટા છે સાસા પેલા એક બંડલ લઈને તપાસ કરી પછી મેં જોયું કે આ છાસા છે ફાસા છે પછી બે બધા બંડલ લઈ લીધા પછી આજુબાજુમાંથી બહેનો આવ્યા એને કહી દીધું કે ભાઈ આ કોઈના પૈસા પડી ગયા છે તો અહીંથી લઈ જાઓ ઓલા હું મારી ઘરે લઈ જાઉં છું અને જેના હોય એના લઈ જાય એવું હું કંઈ નીકળી ગયો ત્યાંથી અહીંયાથી બસો ને આઠ નંબરમાં મેં કીધું હું રહું છું એમ પછી આ લોકો ગોતતા ગોતતા આવ્યા એને ખબર પડી કે આ જગ્યાએ છે પૈસા તો પછી મેં કીધું પ્રૂફ લઈને આવજો પ્રૂફ એને અમને આપ્યું પછી મેં એમને પૈસા આપી દીધા ને ચાર લાખ રૂપિયા હતા કોઈ પણ પૈસા લાલચ લાલચ નહીં લાલચ મેં એને કહી દીધું ભાઈ આ પૈસા જેના હોય આપણે આપી છે પણ લઈને આવે અને પૈસા લઈ જાય એ રીતે પૈસા પછી એને પરત પાછા આપી દીધા ચાર લાખ રૂપિયા હતા મારા વિસ્તારની અંદર એક લાગણી ભર્યો પ્રસંગ અને જ્યારે પૂરા ભારતની અંદર રામમય વાતાવરણ બન્યું છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ એક દરેકના દિલની અંદર વસે છે આ ભાવના સાથે રામરાજ્ય કેવું હોવું જોઈએ તો એ આવું હોવું જોઈએ મારા વિસ્તારમાં અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી કે જેઓ પોતે મકાન લેવા માટે પોતાના ધર્મપત્નીના ઘરેણા ઉતારીને એક જ્વેલર્સની અંદર વેચવા જાય છે આ ચાર લાખ રૂપિયા અને સમથિંગ રકમ એના હાથમાં આવે છે પૈસા એ બંને જોડે હતા ને પડી ગયા અને એવા જ સમયે મુકેશભાઈ તળાવ્યા જેઓ પ્રમુખ સાયન્સ સોસાયટીમાં રહે છે એ પણ ભાડાના મકાનમાં એને આ પૈસા મળ્યા છે આ પૈસા મળતા સાથે જ એને આજુબાજુ દુકાનમાં જાણ કરી ભાઈ કોઈની કાંઈ વસ્તુ પડી હોય તો મારા પાસે આપજો ને ફોન નંબર તુરંત જ અશોકભાઈ એ વિસ્તારમાં પાછા પૈસા ગોતવા જાય છે ને દુકાનવાળાએ મુકેશભાઈનો નંબર આપ્યો અને આ આ મિલન થયું છે મિત્રો આ એક સદભાવના પ્રેમ કરુણા તંદુરસ્ત સમાજની નિશાની રામ દરેકના દિલમાં વસી રહ્યો છે અને જે બેને સંગીતાબેન સંગીતાબેન બેને ઘરેણાં વેચવા માટે જ્યારે ગયા એમની આંસુ આંખ ઉપર આંસુ જુઓ તમે કે એ કેટલા આશીર્વાદ આપે છે એક મહિલાઓને એમના ઘરેણાં પ્રત્યે ખૂબ સદભાવ લાગણી હોય છે અને ઘરેણાં જ્યારે વેચવા જતા હોય છે ત્યારે એને કઠણ હૃદય હોય છે પરંતુ પોતાને મકાન લેવું છે અને જ્યારે આવો ભાવભીનો પ્રસંગ બન્યો છે આ એક પારિવારિક ની ભાવનાઓ છે સમાજમાં રામરાજ ત્યારે જ આવશે જ્યારે આવા કિસ્સાઓ બનતા રહે છે કોઈ કોઈનું લઈને પ્રેમ સદભાવના કરુણા જ્યાં દરેક માનવ સમાજ દરેક જાતિ દરેક સંપ્રદાયનો સન્માન હોય હું હૃદયપૂર્વક મુકેશભાઈના આ મુકેશભાઈ કહીએ આ મુકેશભાઈના આ પ્રવૃત્તિને મંદન કરું છું યુવાનોને પણ એક મેસેજ આપું છું કે મહેનત અને આપણા હકનું મળે એ જ શ્રેષ્ઠ છે કોઈના ઝડપવાથી કે કોઈનું પડાવવાથી ક્યારેય પ્રાપ્ત થતું નથી ચાર લાખ રેવી રોકડ રકમ જ્યારે મુકેશભાઈના હાથમાં આવે છે ત્યારે આજે એ દંપતિને આપે છે અને એ દંપતી હર્ષના આંસુથી એમને આશીર્વાદ આપે આ લાગણી ભીના પ્રસંગની અંદર હું દરેક દંપતીને હું વંદન કરું છું અને એમના જીવનની અંદર ખૂબ સારું ભગવાન કરશે અને ભગવાનને હું પ્રાર્થના કરું છું કે આ એક માનવતાવાદી જીવન પદ્ધતિ દરેક સમાજ દરેક ખૂણે સુધી પહોંચે એ જ અભ્યર્થના કરી રહ્યું છે